દોસ્તો, અમારે અત્યારે કુંભલગઢ તરફ જવું છે ત્યારે આ એક મસ્ત મજાનો નજારો અમને જોવા મળ્યો. જોકે રસ્તામાં આવું ઘણું બધું અમને જોવા મળ્યું. ત્યારે આ અતિ વિશાળ વૃક્ષ તમે જુઓ. હવે તમે વિચારતા હશો આટલું વિશાળ વૃક્ષ શેનું છે? દોસ્તો, આ રાજસ્થાનમાં થતો દેશી આંબો છે. કંઈક વર્ષોથી આજે પણ અડીખમ અહીંયા ઊભો છે. હવે આ આંબાની કેરીઓ આમ તમે જુઓ ને ભાઈ, તો આપણે ગુજરાતમાં જેમ બોરડીમાં બોર હોય ને એવી રીતના અહીંયા કેરીઓ લાગી છે હો. આ કેરી જે છે એ સાઇઝમાં ખૂબ નાની હોય, આ તમે જોઈ શકો છો. આ કેરી અત્યારે જે તમને દેખાઈ રહી છે એટલી જ કેરી થાય, એનાથી મોટી ના થાય, એ આમ જ પાકી જાય. પણ આજે મારે તમને દેખાડવું છે આ દ્રશ્ય તમે જુઓ. અહીંયાથી દોસ્તો કુંભલગઢ જે છે ને એ દસથી બાર કિલોમીટર દૂર છે. અહીંયા આ અતિ વિશાળ વૃક્ષ તમે જુઓ, આ આંબાનું આખું વૃક્ષ આટલું મોટું, અને આ પણ એટલું મોટું બીજું પણ આંબાનું વૃક્ષ હું તમને દેખાડું. આ બધી કેરીઓ તમે જો ઉપર જ પાકી ગઈ છે ઘણી બધી. હા, અને સામે પણ ઊંચી ઊંચી પહાડી, બધા વાહનોની અવર જવર છે ભાઈ. પણ અહીંયા વિશેષપણે મારે જે તમને ખાસ દેખાડવું છે દોસ્તો, આપણે વાતો કરતા હોઈએ કે ભાઈ પાણીની પરબ, બરાબર, ગુજરાતની માલિપા આપણને પાણીની પરબ ઠેર ઠેર જોવા મળે. ત્યારે અમે આ જગ્યાએ ઊભા રહ્યા, નાસ્તો કરવા માટે અમે ઊભા રહ્યા છીએ, ત્યારે આ જગ્યા આ વસ્તુ તમે જુઓ, પાણીના માટલા એવા સરસ મજાના લટકાડેલા છે. કોઈ પણ વટેમાર્ગું આવે એને ટાઢા બોળ પાણીની વ્યવસ્થા આ જગ્યાએથી થાય. અને આ બીજું પણ માટલું છે,
આઝાદભાઈ, આ લાકડાનો થળિયા જુઓ કેટલા જૂના.
તમે એને ડેટા અહીંયા કોપી કરાવી આવો
હા
આ બીજું પણ માટલું છે.
દાસભાઈ ત્યાં જ.
તો દોસ્તો કહેવાનું એ છે પ્રકાશભાઈ કે આ જગ્યાએ આ માટલા પાણીના ભરેલા લટકે છે, બરાબર.
હા હા ભાઈ,
એનો મતલબ એમ કે એના સ્થાનિકો જે છે રોજ એકવાર કે બે વાર આ માટલા તો ભરે જ છે.
હા હા. રાજસ્થાન એટલે આઝાદભાઈ ટૂંકમાં વાત કરું ને તો એક સંસ્કૃતિની ભૂમિ છે અને જેવી રીતે આપણું કાઠિયાવાડ મહેમાન ગતિ માટે વખણાય છે તેમ રાજસ્થાનની પણ મહેમાન ગતિ એવી રીતની છે.
હા, વાહ,
તમે અહીંની મેજબાની માણો તો તમને ખ્યાલ આવે અને પ્રાકૃતિક સૌંદર્ય તો તમે નિહાળી રહ્યા છો તેવી રીતે, અને પ્રકૃતિમાં પણ આપણને જે પરમેશ્વરના દર્શન થાય છે તે તમે જોવો છો તે રીતે.
બરાબર, હા હા
અને ખૂબ સરસ મજાની પાણીની યુનિક વ્યવસ્થા આ જે ડાળી સાથે બાંધીને જે આ માટલા લટકાવ્યા છે, અને માણસ તરસ્યો થાય અને પાણી પાસે આવે અને આ જે ઓટા ઉપર બેસીને પાણી પીને જે વિહામો લે છે તેના આત્માને કેટલી ઠંડક મળે.
હા, સાચું સાચું. અને
એટલે આ ટાઢપ મેળવવાનું સ્થળ છે અને આ આંબો ખૂબ મજા આવે છે ભાઈ.
દોસ્તો કેટલો અતિ વિશાળ આંબો છે પ્રકાશભાઈ, અને અમે બધા હારે છે.
અમે તો
પ્રકાશભાઈ,
આઝાદભાઈ હજી એક વખત અહીંયા આવો, હું વાત કહું.
આનો વ્યાપ તો તમે જુઓ કે
સામેનો આંબો પણ બતાવો જો, એની એની એનું રૂપ જુઓ આંબાનું અને એની કેરીઓ જુઓ તમે ખાલી.
હા દોસ્તો,
કારણ કે આ દેશી આંબા છે મિત્રો, એટલે દેશી આંબાની હાઇટ વધારે હોય. આપણે જે કેસરની કલમ આવે ને એની કરતાં મને બહુ એટલી બધી ખબર નથી, પણ જ્યાં સુધી છે ત્યાં સુધીની વાત કરું. પણ આનું રૂપ જુઓ આંબાનું ખાલી.
આખો આંબો છે ને સામે બીજો આંબો, અતિ વિશાળ આ બધા વૃક્ષો. અને ખાસ કરી અમે અહીંયા નાસ્તો કરવા રોકાણા છીએ ત્યારે આપ જોઈ શકો છો.
દોસ્તો, એકદમ બધું વિસરાઈ જવાય. અહીંયા આજે કેરીઓ જે રહી ને એ પાકી ગઈ છે આંબા ઉપર, જો એ આવડી જ થાય બધી કેરીઓ, દેશી આંબો એકદમ. અહીંયા પ્રકાશભાઈ છે.
ભાઈ, અમારું શરૂ થાય, તમારું બતાવી દેજો.
હા હા, અને અહીંયા અમે થોડોક નાસ્તો કરવાના છીએ દોસ્તો. નાસ્તો આ ભાખરી છે અને આમાં પણ ઘણું બધું છે. સામે ગાડી છે દોસ્તો. અહીંયા જે પથ્થરો જે ચમકી રહ્યા છે ને ભાઈ, આખે આખા પહાડો જે દૂરથી ચમકતા દેખાય, આપણને જોઈએ તો આપણને આનંદ આવે. આ તમે જુઓ,
મિત્રો, કુંભલગઢ જાય છે ને
અહીંયા ધરતીના પથ્થરો, એનો હિસ્સો આ બધું જે ચમકે છે ને ભાઈ. અને અહીંયાથી નીચે તમે જુઓ, આ વિશાળ વૃક્ષો. ખરેખર આપણે વાતો કરતા હોય કે એકદમ શાંતિ, કોઈ બીજી લપ નહીં આપણે કહીએ ને, એકદમ એવી આ જગ્યાઓ. સમુદ્ર તટથી ઘણી બધી ઊંચાઈ ઉપર છે આ બધું, એકદમ જાણે પહાડીમાં હોય ને એવું આપણને લાગે ભાઈ. આમ તમે જુઓ, આ તે વિશાળ વૃક્ષો. પ્રકાશભાઈ, મને પાણી પાવ થોડું. કેવું હે પાણી? હા, આઈફોનમાં રીલ બનાવી પ્રકાશભાઈ, બનાવી એમાં શું?
આઝાદભાઈ, મને એક રીલ બનાવી દો ને આઈફોન. ચાલુ છે શૂટ?
હા હા
જો ચાલુ લે, હું જો પાણી વિશે બોલું.
હા, બોલો બોલો, ચાલુ જ છે આપણે, લાઈવ જ આવે તમતાર.
મિત્રો, આજે પાણી છે, અમે આ માટલું જોયું ને પાણી પાણી તો અમારી ગાડીમાં હતું, મિનરલ વોટર હતું, બિસ્લેરીના બાટલા હતા, બધું હતું. પણ આ પાણી પીવાનું મન એવું થયું કે બધા કહે ને કે અમે ઘાટ ઘાટના પાણી પીધા, એમ ઘાટ ઘાટના પાણી પીવા જ નીકળ્યા છીએ અમે.
કેટલું ભીડું?
તો જે ઘાટ રસ્તામાં આવે એ ઘાટનું પાણી પીવું જોઈએ. વિષય થઈ ગયો છે આઝાદભાઈ, બરોબર ને?
હા હા,
અને આઝાદભાઈ, પાણી ખરેખર ખૂબ મીઠું છે. કદાચ કોઈ એમ કહેતું હોય કે રાજસ્થાન સાઈડ જો પાણી ખારું હોય તો અમુક વિસ્તારમાં હોય તો એની સામે આપણી કોઈ ના નથી, પણ હા, અલગ અલગ વિસ્તાર વાઇઝ બધે, હા હા બધે વિસ્તાર વાઇઝ અલગ અલગ.
એ તો હરેક જગ્યાએ હોય ને, એ તો જે ભૌગોલિક પરિસ્થિતિ.
અને ક્યાં, કારણ કે મને એવું લાગ્યું કે આ પથ્થરવાળી ભૂમિ, પથરાવ ડુંગરવાળી ડુંગરાવ જમીન છે, બરોબર? તો અહીંનું પાણી સો ટકા મીઠું જ હોય. આ પાણી એકદમ મીઠું છે અને ઠંડુ છે માટલાનું.
અને ખાસ એ ગમ્યું એટલે સ્થાનિક લોકો આપણે પૂછ્યું ને ત્યાં એમણે પૂછ્યું, બે વાર ભરવા આવે છે નજીકથી.
હા હમ
વાહ, મને આપો થોડું. પ્રકાશભાઈ, એક ગામડામાં હું ઘણીવાર કહેતો હોય, ઘણા બધા મોટા મોટા પોતાની જાતને વક્તા સમજે છે ને, એ લોકો શું કે ખબર, ભારત એક એવો દેશ છે કે જ્યાં એ કે પાણીની હારે ગ્લાસને, લોખંડની હાકળ હારે પાણીના ગ્લાસને બાંધીને રાખવો પડે.
હાજી, ના તે બંધાયું.
એટલે ભાઈ તે પરબ બંધાયું નથી, તે પરબ બંધાયું નથી, તું ગ્લાસ મૂકવા ગયો, જેને મૂક્યો છે એને વાંધો નથી ને તને શું વાંધો હોય?
હા, જો ભાઈ, આ સૃષ્ટિ છે ને વિશાળ ભગવાને જે બનાવીને આઝાદભાઈ, આની અંદર જો તમે ખામીઓ કાઢવા બેહો ને તો ખામીઓ જ નીકળ્યા કરે, પણ આમાં જે ભગવાનની કરામત છે એ જોવા બેહો ને તો તમને એની કલાકારી દેખાય કે ભગવાને કેવી દ્રષ્ટિથી આ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે.
હા દોસ્તો, એકદમ મીઠું પાણી. એટલે હું કહેવાય એક નંબર, હું કહેવાય એમ માગું છું પ્રકાશભાઈ કે ખરેખર આ મહેનત જેને કરી, આ ગ્લાસને હું કામ બાંધી રાખ્યો છે તો આને આ વસ્તુને કે ભાઈ અહીંયાથી કઈ બીજે જાય નહીં, બરાબર?
કેટલું પાણી મીઠું કેટલું છે પેલા એ કહો. જાય નહીં, સો ટકાની વાત છે. પવન આવે ઉડી જાય કે એવું થાય.
એટલે જેને મહેનત નથી કરવી ને એને ફાંકા જીકવા છે.
હા, સો ટકાની વાત છે આઝાદભાઈ.
હા લ્યો,
મસ્ત પાણી છે,
એમ ઠંડુ સારું છે.
એકદમ ઠંડુ યાર, વાત જવા દો
ઠંડુ છે, મિનરલ વોટર જેવું જ છે, મીઠું છે.
આપણે ઓલી ભરી જ લેવાય.
દોસ્તો. આજુબાજુનો કલશોર એવો મસ્ત મજાનો.
આઝાદભાઈ, આ દ્રષ્ટિ અને આ વિચાર અને આ સૃષ્ટિ જોઈને એક ગીત મારા મલકનું યાદ આવ્યું મને.
હાજી
તમે કહેતા હોય તો ગાઓ, હું સુરીલો કલાકાર નથી, પણ હું ગાતો નથી એ પણ એક મોટી સમાજ સેવા જ છે.
ગ્રાઉન્ડ, કાંઈ વાંધો નહીં, અમે સહન કરી લઈશું. હા, એ અમે સહન કરી લઈશું થોડો.
સહન કરી લેશો તો હું થોડુંક બે ત્રણ વાડીનો ઘા કરું.
હા
અમે આપણા મલકના માયાળુ માનવી, હે માયા મેલીને વયા, માયા મેલીને વયા, જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, હે હાલો હાલો ને આપણા મલકમાં.
કરો કરો કરો. હા
કારણ કે આ મલક જુદો છે, આપણો મલક અહીંથી દૂર છે, અને આ મલકમાંથી આપણો મલક જ્યારે યાદ આવે છે ત્યારે આ ગીત મને યાદ આવ્યું એટલે મેં આ ગાયું છે.
હમ વાહ વાહ ભાઈ વાહ,
પણ સુરીલું ન હોય તો પણ એમ માની લેજો મિત્રો કે બહુ સારું ગાયું, એવી કમેન્ટ કરશો તો મજા આવશે.
વાહ ભાઈ. તો હાલો હવે નાસ્તો બાસ્તો કરીએ.
હા,
પાકી ખાવી છે? કાચી
લેતા આવો, કામ આવશે
કેરી જો, કેરી ગોતી નીચે પડી છે, દેખાડો. પાકી કેરી છે
નહીં, કાચી છે. હું પાકી ગોતવા જ આવ્યો છું, તો મને પાકી ન મળી, બે કાચી મળી.
આપો દોસ્તો. જો આ કેરી જે રહી ને મારા હાથમાં છે, આપ જોઈ શકો. આની સાઈઝ આટલી જો, આનાથી આ વધે નહીં.
ભાઈ, તોડતા નહીં હોય, એમાં જે નીચે પડી હોય લેજો.
અમે તોડતા નથી દોસ્તો, નીચે જે પડી છે એ કેરી અમે ગોતી. આની સાઈઝ આટલી જો પ્રકાશભાઈ, જો આ કાચી છે.
હા, હમ
આ દેશી એકદમ રાજસ્થાની કેરી દોસ્તો.
આ તમને ખબર કઈ કેરી છે આઝાદભાઈ?
કઈ?
કદાચ આ અથાણામાં આપણે ઉપયોગ કરે ને એ ટાઈપની કેરી છે.
હા હા, બીજું એ છે.
આ દેશી કેરી છે બધી,
કેટલી કેરીઓ છે હું એ જોઈ રહ્યો છું દોસ્તો, તમને કેમેરામાં દેખાઈ રહ્યું છે.
લુમખાના લુમખા છે કેરીઓના,
ઓ હે પ્રકાશભાઈ, હકીકતમાં બહુ કેરી છે.
બહુ અલગ કેરી છે. એક આવા જો પાંચ આંબા હોય ને
અને આ પકડો, મને હાથ આપો તો જરાક.
ભાઈ, કેરી તો છે, અરે અરે કીડી વચ્ચે એટલે ધ્યાન રાખજો થોડું.
હા દોસ્તો, આમ કેરીઓ તમે જુઓ, અને હું અહીંયાનું ઉપરનું વાતાવરણ તમને દેખાડું, ખરેખર જાણવા જેવું, માણવા જેવું. આમ તમે જુઓ, વાહ વાહ.
અહીંયા ખેતર છે, ખેતરના જાણે એક પર એક આમ સ્ટેપ બનાવેલા હોય. અરે વાહ દોસ્તો, સામે એક પાણીનો કોસ છે, પણ ત્યાં દૂર જવું થોડુંક અઘરું છે. પ્રકાશભાઈ, પાણીનો જૂનો કોસ આપણે જોઈએ આમ એકદમ જો સામે રહ્યો, એકદમ જોવું હોય તો સામે કૂવો છે ને, ઓલી મોટી ગરગડી વાળો આવે ને, તમે જુઓ તો
ક્યાં છે? એ તો લેવો જ.
હા યાર,
હાલો એ ઉભો ઉભો, એક કામ કરો,
કરો, એ કેમેરા ચાલુ કરો,
પેલા આપણે નાસ્તો કરી લઈએ પછી ત્યાં.
પેલા તો ભૂખ લાગી.
નાસ્તો કરી લઈ પછી ત્યાં જઈ.
હા
હાલો તમે આ બોલી નાખો તો હું વિચાર આવ્યો.
દોસ્તો અમે ટ્રાય કરશું ત્યાં જઈ અને તમને બધું દેખાડવાની.
આઝાદભાઈ, આ મારું શૂટિંગ એ ચાલુ છે અને તમને તે મારા ઘર ઢાબા એક વાત કરતા વાત કરવી છે મારે.
હાજી વાંધો નહીં, બોલો,
મારું શૂટિંગ ચાલુ થવા દો.
વાંધો નહીં. દોસ્તો અહીંયા તે આ જુઓ તમે.
એક જ મિનિટ, મોબાઈલમાં ગીત બંધ રાખજો, શૂટિંગ ચાલુ છે ને. હા બાપુ વાહ.
પ્રકાશભાઈ, નાસ્તામાં શું છે, ક્યાંથી લાવ્યા છે કયો તો જરાક એ ખાસિયત બતાવો.
જો ભાઈ, આ બારડોલીના પાત્રા લાવ્યો છું. બારડોલીના પ્રખ્યાત પાત્રા છે
હા
પેપર જોતું છે?
અને ખાસ કરીને તીખું એસિડિટી ને એવું ન થાય ને એટલે થોડાક ડાયટિંગવાળા છે, બહુ તેલ ઓછું હોય એમાં.
હમ હમ
અને આ બે મહિના સુધીની આ પેકિંગ સારું.
કેટલા દિવસ હારા રહે? બે મહિના સુધી હારા રહે.
હા, આ સ્મૂથી ખાખરા કરીને અમારા ઉધના જે મારી ઓફિસ હતી એની બાજુમાં એક મોટો મોલ છે, જે સ્પેશિયલી આવું નાસ્તાની બધી સૂકા નાસ્તા માટેની બધી વસ્તુઓ ત્યાં મળે છે આઝાદભાઈ.
ક્યાં મળે વળી આવું? હમ હમ વાહ, બીજું ભાખરી તે.
અને ખાસ કરીને યુનિક વસ્તુ આ જોવા જેવી છે. ના, આપણે કાલ ટેસ્ટ કરી હતી ગાડીમાં, કેવી મજા આવી ખરેખર.
હમ
જો આ ભાખરી છે મિત્રો, આ ભાખરીને બે મહિના સુધી કાંઈ નથી થતું.
હમ બતાવો, તોડેલી હતી.
અને આ મેથીની ભાખરી છે, આમાં પણ અલગ અલગ ફ્લેવર આવે છે જો આ રીતે.
હા
અને તમે ખાઓ એટલે સેમ ભાખરી જેવો ટેસ્ટ આવે. અને આની સાથે લસણની ચટણી પણ એમાં પેકિંગમાં ફ્રી આપે છે, એ પણ હું તમને બતાવું. જો આ રીતની ચટણી પણ હોય છે.
હા હા
તો અમે આવું બહાર જઈએ ને આઝાદભાઈ, તો હારે રાખીએ એટલે જેથી કરીને બહુ બહારનું ખાવું નહીં એમ.
હા અને કેરીનું તો મોટું બોક્સ લેવા દેખાડો.
હા,
હાલો કેરી ખોલીએ.
સાથે કેરી પણ છે.
ચાકુ.
હા દોસ્તો, ગુજરાતની કેરી અમે આ રાજસ્થાનના દેશી આંબાની હેઠે ખાઈ રહ્યા છીએ.
હા
સમજો.
હા, આ કેરી ક્યાં છે?
બસ એટલી કેરી મારે એકલા જ જોઈએ, તમારી માટે હું લેવા?
આ કેરી ક્યાંની ખબર છે? ત્રણસો ને પાસઠ દિવસ સુધી ઓમ નમઃ શિવાયના નામ જપેલી સિત્તેર વીઘાના આંબામાં મારો એક દોસ્તાર છે, સો ટકા ઓર્ગેનિક છે, સિત્તેર વીઘાના આંબા છે.
વાહ ભાઈ વાહ.
ઉભે રહો, ઉભે રહો, બોલો,
આ કેરી.
ઉભે રહો.